surat શહેરમાં દિવાળી આવતા જ જાણે કાપડ માર્કેટમાં ઠગાઈના કિસ્સા વધી રહ્યા હોય તેમ સુરતના સારોલી પોલીસે બાતમીના આધારે લાખો રૂપિયાની કાપડની ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગમાંથી એકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. દિવાળી પહેલા કાપડ માર્કેટમાં ઠગાઈના બનાવ વધી ગયા છે, ત્યાં સુરતના સારોલી પોલીસ મથકમાં વેપારી દિલીપ કાથરોટિયાએ ફરિયાદ નોંધાવી હતી કે આરોપી ચંદ્રકાંત લિગપ્પા ઇતનિયાલ, રાજેશ બલદેવ રાઠી, ધીરજ કોઠારીને તેઓને વિશ્વાસ અને ભરોસો અપાવી તેઓ પાસેથી લાખો રૂપિયાનો કાપડનો માલ ઉધારીમાં લઈ જઈ થોડા રૂપિયા આપ્યા બાદ બાકી રહેલા 26,61,000થી વધુ ન આપી ઠગાઈ આચરી છે. જેમ કે સારોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી તો surat police commissioner Anupamsinh Gehlot તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન દ્વારા ટેક્સટાઇલ માર્કેટોમાં બનતા ઠગાઈના બનાવમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા આપેલી સૂચના લઈને સારોલી પોલીસ મથકના પીઆઈ એસઆર વેકરિયા અને પીએસઆઈ એસઆર રાણાના માર્ગદર્શન હેઠળ ટીમ તપાસ કરી રહી હતી. ત્યારે નામ હેડ કોન્સ્ટેબલ મેહુલભાઈ ભૂપતભાઈના નામ પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ વરજંગભાઈ મળેલી બાતમીના આધારે ત્રણ ઠગોમાંથી એક ઠગ આરોપી મૂળ રાજસ્થાન અજમેર, હાલ ઉધના મીરાનગર ખાતે રહેતા ધીરજ હુકમચંદ કોઠારીને સલાબતપુરા બેગમપુરા ખાતેથી ઝડપી પાડ્યો છે. હાલ તો સારોલી પોલીસે લાખોની ઠગાઈ આચરી ભાગી છૂટેલી ટોળકીના એકને ઝડપી પાડી ભાગી છૂટેલા ચંદ્રકાંત લગપ્પા ઇતનિયલ અને રાજેશ બલદેવ રાઠીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.